Good afternoon. તો આપણી રમત રેડી છે. રમતનું નામ છે એક ફૂલ દો માલી. તો નિયમો બરાબર સમજી ગયા? તો રેડી છો ને બધા? બરોબર કાન ખુલ્લા રાખજો. જો તમે બોટલ ઉઠાવી લેશો તો તમને એક પોઈન્ટ મળશે અને જો સામેનો વ્યક્તિ બોટલ ઉઠાવીને જતું હશે ને એને તમે પકડી લેશો તો તમને બે પોઈન્ટ મળશે. જોઈએ છોકરા જીતે છે કે છોકરીઓ. બરોબર? તો હાલો રેડી. નંબર 1. સરસ, છોકરાને એક પોઈન્ટ લખી નાખજો. છોકરાને એક પોઈન્ટ. હાલો છોકરા એક પોઈન્ટ. હાલો આગળ કન્ટિન્યુ. Number 10. સરસ, છોકરીને એક પોઈન્ટ લખી નાખજો. બેનને સાથે છોકરાને એક પોઈન્ટ, છોકરીઓને એક પોઈન્ટ. હાલો કન્ટિન્યુ. Number 9. બસ આ છોકરીનો પોઈન્ટ ઓલા ફાઉલ થઈ ગયો છે, અંદર લીટાની અંદર પગ જતો રહ્યો છે. મૂકી દો. છોકરી માટે એક પોઈન્ટ લખી નાખજો. છોકરીઓને બે પોઈન્ટ, છોકરાઓને એક પોઈન્ટ. હાલો આગળ નંબર 5. નંબર 5. સરસ, છોકરીઓને બે પોઈન્ટ લખજો. છોકરીઓને કુલ 4 પોઈન્ટ. છોકરીઓને કુલ કેટલા પોઈન્ટ થયા? અત્યારે એક પોઈન્ટ આવ્યો. કુલ 3 થયા. કુલ 3 થયા. છોકરાને કેટલા પોઈન્ટ થયા છે? એક પોઈન્ટ. હાલો આગળ કન્ટિન્યુ. હવે બરાબર ધ્યાન રાખજો. છોકરીઓને 3 પોઈન્ટ, છોકરાને 1 પોઈન્ટ. કન્ટિન્યુ એટલે ચાલુ. હો, રમત આગળ ચાલુ એમ. કન્ટિન્યુ. નંબર 3. ફાઉલ ન થાય, બરાબર ધ્યાન રાખજો. ફાઉલ થશે તો નંબર જાય. બસ હાલો એક પોઈન્ટ, છોકરાને એક પોઈન્ટ. એક જ, એક જ, એક જ. હાલો કુલ છોકરાને 2 પોઈન્ટ થયા. એ પોઈન્ટ અહીં લખે છે એનું એ ધ્યાન. કન્ટિન્યુ. નંબર 6. હાલો છોકરાને 2 પોઈન્ટ લખજો. તરત ક્યાં ઉપાડ્યું? પેલા જોવો તો ખરા. હાલો નંબર, બસ નંબર 2. હાલો છોકરાને 2 પોઈન્ટ. હાલો continue. Number 9. Number 9. ક્યાં ધ્યાન રાખો? હાલો છોકરાને 2 પોઈન્ટ લખી નાખજો. હા નહીં, એક જ, એક જ, સોરી, એક જ પોઈન્ટ. હાલો નંબર નંબર 4, એક પોઈન્ટ છોકરાને. કન્ટિન્યુ. હાલો, નંબર 8. બસ, ફાઉલ ફાઉલ, અંદર પગ દઈ દીધો તો છોકરાને એક પોઈન્ટ લખી નાખો જલ્દી. હાલો, નંબર 3. લઈ લે, લઈ લે, લઈ લે. તારે એ ક્યાં જોવાનું છે? મૂકી દો. એક પોઈન્ટ છોકરીને લખી નાખો. હાલો નંબર, હાલો આગળ નંબર 5. સરસ, એક પોઈન્ટ લખી નાખો. છોકરીઓને એક પોઈન્ટ. બસ, હાલો આગળ નંબર 6. નંબર 6. 30 સેકન્ડ થઈ જશે તો ટાઈમ આઉટ થઈ જશે હો. બસ, હાલો છોકરાને એક પોઈન્ટ લખી લો. નંબર 7. હાલો, બે પોઈન્ટ છોકરીઓને, બે પોઈન્ટ લખજો. છોકરીઓમાં બે પોઈન્ટ. હાલો, નંબર 4. એક પોઈન્ટ છોકરાને લખી લો. ક્યાં ધ્યાન રાખે? હાલો નંબર, હાલો હવે એક જ મિનિટ રમાડવાનું, જોઈ લેવી કોણ જીતે છે. નંબર 7. હાલો, એક પોઈન્ટ છોકરીઓને. હાલો નંબર 10. હાલો, છોકરાને બે પોઈન્ટ. નંબર, હાલો નંબર 1. ફરી વખત મૂકી દો. એક જ પોઈન્ટ નહીં, એક જ પોઈન્ટ નહીં, મૂકી દો. હાલો, ઊભા રહી જાઓ. નંબર 2. નથી, નથી અડ્યો. છોકરીઓને બે પોઈન્ટ. હાલો હવે સેલો, હાલો આ છેલ્લી વખત જોઈ લેવી કોણ જીતે છે. નંબર 5. હાલો, બે પોઈન્ટ. બસ બસ, બે પોઈન્ટ મૂકી દો. હવે જુઓ છોકરીઓને કેટલા પોઈન્ટ થયા, જુઓ.